તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું SunilVlogar ચેનલમાં. આજે પાછા આપણે ખેતરમાં જવાનું છે, જીરામાં દાળી આવે છે તો નીંદવા માટે. થોડુંક યાર ફટાફટ બોલાઈ જશે, થોડુંક ધીરે બોલવું જોઈએ. તો માંસ બાંધેલું છે, માંસ નહીં પણ રૂમાલ બાંધેલ છે અત્યારે. અને અત્યારે હું નીકળી છું અત્યારે તો પાણીની બેણી હાથમાં છે, પાણીની બેણી ભરીને આપણે ટ્રેક્ટરમાં રાખી દઈ અને હું તમને ડાયરેક્ટ મળવા આગળ. તો વ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો અત્યારે હું પહોંચી છું ખેતરમાં અત્યારે ટ્રેક્ટર લઈને અને દાડીએ બધા કામ કરવા માંડી ગયા છે. હું અત્યારે આવી વરિયાળી, મેં કીધું વરિયાળી કેવી છે આપણી, અહીંયા તમને વરિયાળી બતાવી દઉં. આપણી બેક છોડ છે અહીંયા સાઈડમાં, બાકી ત્યાં છે આપણી વરિયાળી. ઘડી ઘડી તમે એમ કહેતા હશે યાર વરિયાળી વરિયાળી, પણ વરિયાળીમાં તો આપણું છે, બાકી જીરામાં તો કાંઈ ખાસ નથી. બાકી તો સામે જોઈ શકો છો તમે, દાડી આપણે કામ કરે છે. તમે ગણી લેજો કેટલા છે, મેં હજી ગણ્યા નથી જે આવ્યા છે એમ. અને ટ્રેક્ટર ત્યાં રાખેલ છે અને દાડીએ કામ કરે છે. અંદાજે એ કહેતા હતા કે અઢાર ઓગણીસ છે, પણ મેં હજી ગણ્યા નથી. બાકી તો બ્લોગની અંદર બને રહેજો. અને બાકી ચાય બને છે તો આપણું કામ રહેશે આજ ચાય પાણી પાવાનું, એટલે કે આ પાણી પાવાનું ખાસ રહેશે નહીં, આપણે બેણી ભરી આવીને રાખી દઈશું, પાણી પીશે અને ચાય પાણી પાવાનું રહેશે આપણે તો એ જ રહેશે. બાકી તો આપણે કાંઈ નીંદવાનું કદાચ જોશું આપણે, જો કદાચ થોડા ઘણા નવરા રહેશું તો નીંદશું, બાકી ત્યાં ચાય પાણી પાવામાં જ રહેશું. તો વ્લોગની અંદર બને રહેજો આપણે લાસ્ટ સુધી. કહેતા હશે યાર આમાં શું બ્લોગ બનાવ્યો તમે, તો બનાવવો પડે યાર, અમારે એવું કાંઈ બીજો કન્ટેન્ટ હોય નહીં એટલે બનાવવો પડે, નકર દાડી આવ્યા હોય એનો કંઈ મારે વ્લોગ થોડો બનાવવો પડે કે યાર. પણ કાંઈ કન્ટેન્ટ બીજું હતું નહીં તો આપણે કીધું દાડી આવ્યા છે તો આજે આવે છે તો કીધું વ્લોગ બનાવી નાખી. તો બ્લોગની અંદર લાસ્ટ સુધી બનાવી રહેજો અને વિડીયોને લાઇક ના કરે તો વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. તો મિત્રો હવે થઈ ગયો છે એમનો ટાઈમ જમવાનો. અહીંયા તમે જોઈ શકો છો હું ચાહું છું છાશ લઈ બધા જમવા બેસે છે અને હજી શાક હજી પાસે આવે છે, દાળ બનાવી છે શાકમાં, તો એ જમવા બેસે છે. હવે અહીંયાનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે અઢી અને એમનો થઈ ગયો છે ચાય પીવાનો ટાઈમ. તો ચાય બનતી હતી, હું આવી ગયો અત્યારે પાણી ભરવા માટે. આમ તો હું બે વાર પાણી ભરી ગયો, પણ અત્યારે વાર ત્રીજી વારને ભરવા આવ્યો છું, એટલે કે આ બરણીને લઈને અત્યારે તો મેં કીધું પાણી ભરતો આવું ને થોડોક બ્લોગ શૂટ કરતો. બે વાર ભરવા આવ્યા પણ ત્યારે ટાઈમ નહોતો, પછી ફટાફટ પાણી ભરીને ભરાઈ ગયો. પછી મેં કીધું અત્યારે થોડોક ટાઈમ છે તો ભરતો આવું અને બ્લોગ શૂટ કરતો આવું. તો હું આવ્યો અત્યારે પાણી ભરવા માટે, પાણી હાવ થઈ રહ્યું હતું એટલે છે હજી થોડું પાણી, પણ મેં કીધું પાણી ભરીને જાઉં ત્યાં લગી તો ચાય થશે. તો અત્યારે ચાય પીએ છે અને હું પાણી ભરી જાઉં.
તો મિત્રો, અત્યારે હું પહોંચી છું ઘરે ફાઇનલી અને આપણે એક ખેતર નીંદાઈ ગયું, વચ્ચે વાળું થોડુંક બાકી છે નીંદવાનું, પણ એ કાલે એમાં નીંદાઈ જશે. બાકી તો આગળનો બ્લોગ આનો આજ રહેશે, અત્યારે બ્લોગ સમાપ્ત નથી કરવો. આના જ બ્લોગમાં આપણે રિપીટ કરી નાખશું કાલનો દિવસ, એટલું બ્લોગની અંદર બન્યા રહેજો. તો આ છે બીજો દિવસ છે ને બીજા દિવસના ચાય પાણી પી રહ્યા છે અત્યારે બધા લોકો. તો મિત્રો, અત્યારે મને લાગી હતી ભૂખ, તો હું અત્યારે જાઉં છું જમવા માટે. અત્યારે તૈયાર થઈ ગયો છે જમવાનું અને બાકી તો એણે તો ચાય પાણી પી લીધા છે અને મેં ચાય પાણી પીતો, હું તો પીતો નહીં એટલે મને લાગી હતી ભૂખ. એમને જમવાનું હોય બાર એક બાર વાગે અને મારે જમવાનું હોય દસ સાડા દસ વાગે. તો અત્યારે વાગે છે સાડા દસ અને મને લાગી ભૂખ, તો હું જમી લઉં, પછી મળું તમને. તો મિત્રો, અત્યારે આપણી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, તો અત્યારે હું આવી ગયો થોડુંક આરામ કરવા માટે. અને આરામ કરવા એટલા માટે આવવું પડ્યું, થોડુંક માથું દુખતું હતું ને થોડુંક ગળું દુખતું હતું, તો અત્યારે હું આવી ગયો આરામ કરવા માટે. તો થોડીક વાર મેં થોડુંક આમ દાબ્યું ત્યારે બરોબર થઈ ગયું હતું, પણ તો અત્યારે શું કહેવાય, અત્યારે થોડુંક બરોબર નહોતું, મેં થોડુંક આરામ કર્યો. અને નીંદવામાં તો આમ તમે જોઈ શકો છો, આપણે જે હવાના ખેતરમાં લગાડ્યા હતા એ ખેતરમાં જે અડધું જ નીંદી લીધું છે અને આમાં તો કાલે બાકી તો એ બાકી જ છે હજી એમને એમ. તો જો આમાં નીચે લેશે ને તો આમાં આપણે લગાડવાના છે. બાકી તો હજી કાલે આવશે એટલે કાલ નથી આવશે એટલે આપણું કમ્પ્લીટ નીંદાઈ જશે વરિયાળી અને જીરું. બ્લોગની અંદર આજે બને રહેજો આપણે આમાં. તો આજે બ્લોગનું એન્ડિંગ કરી નાખવું છે અને બાકી તો અત્યારે થોડીક તબિયત ખરાબ હતી તો હવે હાલના દવા લઈ આવશું. બાકી તો શું કહેવું તમને, તો બ્લોગની અંદર બને રહેજો. અને હા, વિડીયોને લાઇક ન કરે વિડીયોને કરી નાખો લાઇક અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને શું કહેવાય, અત્યારે એટલે લગભગ માનો કે અડધું આ નીંદાઈ ગયું છે, એટલે થોડુંક જ રહ્યું છે આમાં નીંદવાનું. એ તમે જોઈ શકો છો, ફોકસ નહીં ફોકસ કરે થાય. તો હવે આમાં થોડુંક જ રહેશે જે નીંદે રહી છે પર. હવે અડધા કલાકની અંદર તો આવે એમ નથી, આ ખેતરમાં બાકી રહી ગયો છે અને એ ખેતરમાં રહી જશે, એટલે હજી કાલનો દી પાછા આપણે બોલાવી લઈએ, એટલે કે કાલનો દી બોલાવી લઈએ તો પછી આપણને એમ થાય કાલે આમાં નીંદાઈ જાય જીરું, અને આ જીરું નીંદાય પછી વરિયાળી પણ નીંદાઈ જાય, તો આપણું કામ કમ્પ્લીટ થઈ જાય. બાકી તો બ્લોગની અંદર બને રહેજો, મળી તમને આગળ.